અહીંયા ભૂબા, બાજરી મેઠી છે નહીં કોઈ?
હા ઓ દાદા.
પણ એક વાતની ખબર નહીં પડતી, આ કહણે ખાલી કેમ છે અમુક અમુક?
હું એ તો દાદા ઉડ્યા ખાઈ જોય.
ઉડ્યા કોણ?
અરે ઉડ્યા નહીં ઓળખતા?
ના,
અરે પક્ષી આવે દાદા, આ પોપટ.
શું પક્ષી? તારી પોપટ ખાઈ જાય છે એમ?
હા
તો તો ફોન આવતો એક આપણે આઈડિયા કરા.
શું
પેલા બાજરી પહેરી નાખશે અને પછી આખા ખેતરમાં છે ને મચ્છર જાળી નાખી દે.
દાદા એવું ના કરાય.
તો હજી આવે છે પછી પોપટ.
સારું હેડો.
અહીંયા ભૂબા, આપણે પેલી આ આ ઉઘરાણીનું શું કર્યું?
હા ઉઘરાણી બાકી દાદા,
અત્યારે શું કરવાનું, જવાનું નહીં?
જવાનું છે ને હેડો.
હું તો આથી આવું, તમે બે જણા જો.
અરે દાદા આ મજૂરો જોડે રહેવું પડે કે?
અરે હું શું,
અરે તમને ના ગોઠે દાદા
અરે આ બધા કાર્ટૂન મને ગોઠી, તમે તાર જો હાડો.
એવું.
કબૂતર છે બધા, શું કઈ ચિંતા કરી દીધા?
પણ મેં પેલા ધમકી આલી હતી તમારા નોમની.
અરે પણ હું શું કે કોઈ એવું હોય ને તો મને ફોન કરી દેજે, હું આવી જાય તરત ને તરત.
એવું સારું હેડો લ્યો.
જાય
એ ભાવો લે હેડ ઉઘરાણી
હા ચમ અતાર?
હેડ ને પેલા પૈસા પટાવતા આઈએ.
જો હાડો.
હારું હેડો.
હા હું એકન છું, પહોંચી વળ્યો.
એ હા વરસાદ અંધાર્યો જબરજસ્ત.
અરે ખટા કરો, ખટા કરો, ખબર નહીં પડતી.
તારું ભલું થાય તારું. અરે ચમ તારી પથારી ફરી લે? હે તું ગરમીની બાજરી નહીં વાગતો ને ભાઈ?
એ
હે ઉધડું રાખ્યું એમ ને?
ના, ગરજે રાખ્યું, બીવન રાખ્યું છે.
અને તાણે હે અલ્યા બીવન પણ મારી બાજરી ઉધડી કીધી હોત ને તો ઉધડી આલો. ઓહો બાસ કઈ અલ્યા બાજરી તમારી વાટો છો ને ઓય આવો છો, કોઈ ખબર નહીં પડતી કે ઓય મજૂરી વધારે આલે છે શું?
બલ્લો.
ના ઊંધોળ આવ્યો છું, ઊંધોળમાં આવ્યો છું.
હા ઓહો અલ્યા મને નવાઈ લાગે છે આ કાળિયો કોઈનું આખા ગામમાં હળી ભાજીને બે કટકાવાને નહીં કર્યા ના બાજરી વાટે એટલે મને નવાઈ લાગે છે.
મફુકા મુએ ફસાણો.
હે હરીભાઈ તમે આઈસ્ક્રીમ ખાવા નતા ગયા લ્યા?
હા, મોઢા તો જોવો અમારા, મોઢા જોઈને તો સમજો.
હે આ માણસાથી તમારા મુલાકાત ચાણી થઈને તમે ખેતર કેવી રીતના લીધું વાઢવા કોહાડો?
ઓયને આવ્યું છે, ઓયને.
હા
ખેતર મારું છે વળી.
શું કહો છો?
હા ખેતર મારું છે એમ કહું છું.
હવે શું બકાવો છો ડોહાભાઈ, શરમ આવે છે કે નહીં આવતી તમને?
એ વડીલ,
આ બાજરી મી પહેરી છે ને ઓભળો મારી વાત કે મજૂર કરી કરીને પોણ જ મી કરાયો છે.
અને આ તો આ ક્ષેત્રના ધણી તો બીજા આવે છે.
આ ખેતરનો ધણી હું છું અને બાજરી મારી છે ઉવે.
ડોહા ભાવ અભળો મારી વાત કે
તો હા ભાઈ, ચક્કુ દાદા, ચક્કુ દાદા બોલે તો ચક્કુ દાદા
શાંતિ રાખો. અભળો મારી વાત કે તમે ગોડા થઈ ગયા છો, ખેતર ભૂલી ગયા છો. આ ખેતર તો કબજે થઈ ગયું છે.
કબજે થઈ ગયું છે એમ?
હા, બીજા માણસો છે ઓના ધણી તો.
કની તાકાત છે કબજે કરવાની? ભૂકા કાઢી નાખો.
ભૂકા તો હીરો આવશે ને તો કાઢી નાખશે તમારા. સોના મોના તમારી બાજરી હોય ને એ જતા રહો.
મારા ભૂકા હીરો કાઢશે એમ?
ઓવે
કર ફોન, કર ફોન, કર ફોન કરો ફટાફટ.
તો મેન્ટલ હોસ્પિટલમાંથી આવ્યા છે શું કોઈ ખબર નહીં પડતી.
ગુંડા સી ગુંડા, ડોન ડોન સી ડોન.
હે,
અમન હરુપાના લાયા છે હોય કણ
ફોન કરો, ફોન કરો,
એવું છે? તમારી મરજી, તમે નહીં આયા?
આ ચક્કુ વતન લાયા છે અમન.
કશો વાંધો નહીં.
જલ્દી ફોન કરો.
હલો,
શું કીધું?
આવે છે.
આવી ગયું એ ખરે એમ?
ઓવે દોડવું હોય ને તો દોડી ઉડો.
દોડશી ની ચક્કુ દાદો, દોડાવશી તમને કહું. એ વાટણ કરો લ્યા, તઈને વાટી નાખો હમણે.
વાઢા છો
હટ
શું કેમ તમારા પગ ઉપર કોળીઓ લ્યો છો?
ભાગુબેર કોળિયો ની, તમે હજુ મને ઓળખતા નહીં સારી રીતે. હું હે
કોઈ દાડો ભાડ્યા જ નહીં, ચોથી ઓળખું.
ચક્કુ દાદો છું, ચક્કુ દાદો, ડોન છું ડોન. હું હે પેલા વચ્ચે વાત નહીં કરતો હું.
હા હા, કશો વાંધો નહીં.
હા હા, કશો તો નીકળો હટો.
વઢાય વઢાય છો તમે તાર. આ તો તમારા હાથમાં સાકું છે ને એટલે બીક લાગે છે મને.
હા તો એ તો વાત છે તાની. આ ચક્કા ઉપરથી મારું નામ પડેલું છે ચક્કુ દાદા.
એવું છે?
હવે તમે વધારે ઉભા રહો ને તો બાજરી વાટી પડશે.
ના ના, હું બાજરી વઢાવું પણ પેલા હંગાત આવું ને એટલે વઢાવું. હો, અને દાંતડું લેતા આવું ખારું કાકરીન.
કચ્છો વાંધો નહીં, કચ્છો વાંધો નહીં, નીકળો.
હા,
એ
બાબુજી
શું છે?
અમારું તો વિચારો.
હા હા, તમારું જ વિચાર્યું છે. તમારા માટે અભળો મારી વાત કે તમે તડકે બાજરી નહીં વાટી કહેતા એટલે હું આઈસ્ક્રીમ લાવું છું.
એવું સારું.
આઈસ્ક્રીમ લઈને આવું. હો.
નીકળો. એ હટ હટ. એટલે કન્યા
હો આબરૂ ગઈ તારી, આબરૂ ગઈ, નથી ઠેકાણ તારી હોળીઓ થઈ.
ચિયા દાદો હતા લે, દાદો હતા એ તો ખબર છે, પણ ચિયા દાદો હતા? હા, ચંપુ દાદા, ચંપુ દાદા. એટલે દાદા અમે બાજરી વાઢવા બદલે કરીને તો વાય ને તમારી બાજરી ચોથી વાઢ. ના ના, બાજરી વઢાવી તો વાઢ, તારે વાઢવી હોય તો, નકે કોઈ નહીં. ડોહલું એક તો શરીરમાં ચાર હાડકા ને પાછો મને બાજરી વાઢવા લઈને આવ્યો છે. હરિયોન બાસ્કુન બલુ કાઢ્યો ને તો વાઢી, અમે કોઈ બીકુણ નહીં હાવ.
ચંપુ દાદુ મને કે બાજરી વાઢવાની, લે હું બાજરી વાઢું તારી. ના ના તો
હેડો હેડો
હે બોલ્યો બોલ્યો ચંપુ દાદો બોલ્યો.
વાગી લે.
એ ચંપુ દાદા,
વાઘુબા રેડી થઈ ગયા ને?
આ ચંપુ દાદો મને કે બાજરી વાઢ.
એ ચંપુ દાદા નહીં, ચક્કુ દાદા, ચક્કુ.
ચક્કુ દાદા હવે યાદ આવ્યું, હું કીધું ચંપુ દાદા. નહીં ના બોલ્યો, મરવા જ ફરી ગયા અમે, મરી જાવું લ્યો તાની. હેડો મરી જાવું છે, મરી જાવું છે.
હે અહીંયા એ વાટવાન કર લ્યા, વાટવાન કર. પહોંચી વળો તો હું
ઓ દાદા, મારા છોકરો અભો એને પાંચ લાખ રૂપિયાનો વીમો ઘટાયેલો છે.
અચ્છે
હું મરું તો પાંચ લાખ રૂપિયા મળે. હા,
ઊભો થાય બાજરી વાટે.
જીવતે લાખનો ને મરે પાંચ લાખનો.
તું ઊભો થા, બાજરી વાટે કીધું ને.
હા, બાજરી તો હું વઢાવું, હું વઢાવું.
હે હે
મને દસ બોરી બાજરી હાલવી પડશે
હા લે, એ દા બોલી તો અમે થાય ને.
તો ચોકથી લાઈન આવી છે તાણી.
એ લાઈન આવી ગઈ એટલે ચક્કુ દાદો છું, તને ખબર છે ને?
શું છે શું છે? દાદો હોય તારા ઘરનો, તારા છોકરાના છોકરાનો, મારે છે નો દાદો તું તાણી.
ચક્કુ દાદો એટલે વિલન છું હું, વિલન અને ગુંડો, સમજો?
હા, વિલન હોય તો મારે શું શેનો વિલન, શેનો વિલન?
હે ડોન ડોન
હા, હવે એવા ડોન તો કેટલાય ફરે છે અમારા ગામમાં તાણી.
એટલે તારે બાજરી વાંચવાની છે કે નહીં?
હા, એ બાજરી વાઢો વાઢો હરીભાઈ, બાજરી વાઢો.
વાઘુબા તમે ગોમના થઈને બાજરી વટાવરાવશો? હા, ગોમના થઈને.
એ એ
કલ્લો ઉપર હેડ ઉપર.
ચક્કુ દાદા, તમને ખબર નહીં હોય પણ અમારા વાઘુબાનું અમારા ગામમાં નામ છે.
હે આજે હે
હા, એ ગુંડો નહીં પણ ગરમી વાળા ખરા.
આજે ગરમી વાળા એટલે શું કરું હું?
અરે ભલ ભલન દઈ દી ખબર ના પડે. હા લ્યો.
હા
એટલે એક થાપ મિલ્યો નહીં તો તારા દોત પાડી નાખ્યો ને તું બાજરીનો રોટલો ખાવાની જગ્યાએ ગોઠિયા ખાય પાછો.
આ ચક્કુ છું ખાઈ રેડી, આઈ જા હેડ.
હા, આઈ જા.
ચક્કુ દાદા, રાજકુમારે આજ દાડા પિક્ચરમાં થાપ નહીં ખાધી, એમ વાઘુભાઈએ થાપ નહીં ખાધી કદી અમારા ગોમની.
તો મારો રેકોર્ડ છે તાણી. ઓમ જા ઉપર,
આ અવતારો હડો અવતારો.
આઈ જા હેડ.
લે તારી દાદો હોય તો મારે કેટલા ટકા લે.
તું સમજી છે શું, સમજી છે શું લ્યા?
એ એ એ બાપુજી બાપુજી લ્યા
જો પતી ગયું, જો
અગારો
જો જો
લ્યા વાઘુબા ગંજ ઉડી રહ્યા છે તો.
અગોરે કાળિયા મને થાપ મારી કેટલી મારી ગણિત હરીતે
એમ નામ નોમ મારું,
બે ઓય
બે હતી.
એમ નામ નોમ મારું ચક્કુ.
વાટી નાખો, વાટી નાખો બાજરીને ખોટ વાટી નાખો. હા, ચક્કુ તો જો હરીભાઈ વાનું.
અરે રે રે રે,
લાવો ચક્કુ લાવો.
એ હરીભા, ચક્કુ ના લો કે લેવા ખાવાના આપણે હલવાઈ દા. ભલા આદમી, ખબર પડે છે કે નહીં પડતી? બધા ભેગા ગણતરીમાં આવી જા.
જાણી બાજરી વાઢવા હેડ.
દાચડી દાચડી નાખ.
લાય હરી ચક્કુ લાય. બાજરી વાઢવા જા હેડ, પકડ દાંતેડું.
મારી બાજરી હું હતો
હા તો મૂર્ખા, તું જ વાઢીને તારે ખાવાની તો તો ચિયો વાઢે તાણી. જા હેડ, જા પકડ.
એટલે ચક્કુ દાદા જોડે તું બાજરી માં.
લ્યો ચક્કુ દાદા, તમારી ઇજ્જત.
તાણી લે. એ હેડ કાળિયા, હેડ ઓમ હેડ.
ના, ચક્કુ લે.
હે દાંતેડું પકડો, બાજરી વાટો.
નહીં વાટવી, નહીં નહીં વાટવી.
હે નહીં વાઢવી?
ચાકુ લે કહું છું લે.
ચક્કુ દાદા જો હેડો.
ઇજ્જતથી
ચક્કુ દાદા બાજરી વાઢવા જો.
ઇજ્જતથી કે
ઇજ્જત થી કહું એમ ને.
હા, શું છે કે ઇજ્જત?
બાજરી વાટ, બાજરી વાટ,
ચક્કુ દાદા,
બાજરી વાટ. કઈની વાતનો બકાવો, બાજરી વાઈન બે જો વાટતે જોર આવે છે.
એટલે વાઘુભા આવા અમીની વાટા ચાલશે ને?
તું એ વાટ હેડ.
ચમ મારા દાંતડું નથી.
અરે જા.
ચક્કુ દાદા લાલ્યું.
હા ચક્કેથી વાટ, ચક્કેથી વાટ.
ઓય હા, ઓનાથી તો શાકભાજી વઢાય.
એ વાના પરથી મારું નામ પડેલું છે ચક્કુ દાદા.
હા કે મૂર્ખે પાડ્યું તું તારું નામ?
હા
એટલે હું એક જગ્યાએ રમવા બેઠો હતો બાજી પત્તા, બરાબર છે? અને ઈકણ મેં એક જણાને ચક્કુ બતાવ્યું હતું અને હોમેલી ગેંગ હતી દસ જણાની, અને બધા પૈસા મેં લૂંટી લીધા હતા. એટલેથી મારું નામ પડ્યું ચક્કુ દાદા.
હવે ચક્કુ દાદા પડ્યું હોય કે પપ્પુ દાદા પડ્યું હોય, બાજરી વાટ તું હેડ. કહાની બનાવ્યા વગર તું બાજરી વાટ.
એ કહાની નહીં બનાવતો, તને કહું હું વાટતે વાર નહીં કરું લે, વાટતે વાર નહીં કરું.
હા એ કાર્ટૂન તું બાજરી વાટ નકર હમણાં બે હમણાં જોયા છે હમણાં બાજરીના ડોકા હમણાં વાટ. અરે બાજરી વાટ.
હા, મારા ભાઈ દાંતડું નહીં.
હા તો હાથે ઉખાડ ઉખાડતા હેડ હેડ.
આજે
હે જો
એ મારા માણસને દાદાગીરી ચમ કરે લે? હા હે તારું નામ ચક્કુ દાદા છે તો મારું નામ વાઘુ દાદા છે.
સેતુ સેતુ ને ચક્કુ સેતુ ને નહીં વાટવી એ બાજી આ પડી જાય છે, નથી વાટવી.
નથી વાઢવી ને હવે તો તું જો તારો ખેલ ખતમ.
પડશે.
જો હવે ચક્કુ દાદા.
દાદા, શું છે?
કશું નહીં, અડવા દો ક્રમ, અડવા દો, અડવા દો.
હા,
હમ અલ્યા
મસ્તી ચડ્યું છે,
મને ચક્કુ દાદે કીધું કે તને ચક્કુ આલું ને મારા ચેડે તું જોય.
દાદા, કોમ કરવાનું છે કે રમત કરવાની છે?
મસ્તી મસ્તી ચડ્યું.
શું મસ્તી? હેડે બાદરી વાટવા
ના ના ના, યાર નહીં લેવો હવે.
ચમ
યાર તો ઘેર જવા દે, પીધું છે એટલે.
ચમ પણ
જાય
ભાવ એમ ગાડી મેલજે.
એ નેકળ.
હે ઉપર
આમ તો બીજા છે પાછું મારે
દાદા, તમારે મગજ નહીં. હાથે કરીને તમે ઊંધું કર્યું.
એમ.
યાર પૈસા પીવાના નતા હાલવાના.
તાણી
એક મજૂર ઓછું ના કર્યું તમે.
અહીંયા દાવડી ને દાવડી હવે જવા દે ને હવે.
ઓ દારૂડિયો, પૈસા પટી ગયા હો.
ત્યાં ઓ ભરે ઓ ભરે
તમારો વાતો નહીં. ઓ તારી કાળિયા,
આલ્યો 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 આલ્યો.
લે શર્ટ તૂટી જાય યાર.
હું તો નહીં જાતો.
આવો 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 આવો.
કર લે.
હેલો એ
અહીંયા
હમણાં બધા મજૂર ખાઈ રહ્યા દાદા.
ઓવે ઓવે
દાંતેડું નહીં.
આ લે લે, પેલો દારૂડિયો વાંચતો તો મેલીન જતો રહ્યો છે.
હે
ચક્કુ દાદા, ગરમી બહુ પડે, જવા દો.
એ ઓ કાકા,
વાડું વાડું.
વાટવાનું.
દારૂડિયો નતો વાગણ.
હે આવાજ નહીં.
તમને ખબર નહીં લાગતી? વાપરો મારી વાત, હું તમને
બંધ બંધ બંધ, ના કે પેરાય અમને વાત નહીં થાય અમને.
હાડો વાટો.
હવે વાઘુભાઈ તમને કહું,
રમાડ્યા તા.
હે એ તો એ તો અમે એડવાઇઝર કે રમતા. એ
હા હા, એ વાટવાન કરો. હડો દાદા, તમે આ સાઈડ આવતા રહો. ભાવ હડો આ સાઈડ, એમ કામ કરવા દો. વાટો લે
કાર છડી ગયો, કાર છડી ગયો છે બુબા, મને કાર છડી ગયો છે.
દાદા, કાળ બેહી દા. પેલો તમારે ખેસ લઈ લો.
દાવડિયાને મારો મેં આ જબરજસ્ત.
સારું કર્યું.
શું શું
શું એ વાટવા?
અરે એમ નતું,
હે
એવું નતું, એવું જો હતું કો આવું કહો છો.
અલ્યા વાંચવાનું કરો કે યાર.
દાદા પેલી સાઈડ હેડજો તમે. લાવો તો કો.
બાપુજી, તમે પોલીસને ધોણ કરી સારું કર્યું હો,
હવે જોણ તો કરવી જ પડે કે જવાબદારી તમે મને આલી હતી એટલે મારી ફરજ છે.
પણ મન વેમ તો હતી કે આ ચક્કુ દાદા છૂટતે પે સીધા બાજરી વાઢવા જ આવશે.
પણ આ તો જેલમાંથી છોડવાનો જ નતો, મનમાં બેહારી રાખવાનો હતો ડોહાન.
હવે મફુજી, જે સજા હોય સજા પૂરી થાય એટલે છોડી મેલવા પડે.
હા, એ વાત સાચી.
બુબા, ઉઘરાણીના પૈસા લાવો હાડો.
હા દાદા, લો દાદા.
તમે અંગાત ના આયા ને એટલે એક જ જગ્યાએથી ઉઘરાણી પટી.
કેમ લ્યા?
અરે પેલો પકડો ને આવી ગયો, પેલો મન્યો ને આવી ગયો, આમ પેલો કીટુડો ને આવી ગયો.
અને ટોલ્યો?
અરે ટોલ્યો તો હાથમાં જ નહીં આવ્યો.
અయ్યા ભૂપા, ચમ તમે આમ કરો છો? અલ્યા હું મરી જાય તમે આમ.
દાદા.
દાદા તમે અંગાત હતા એટલે અમારથી તો કોઈ નહીં બિયાતું ડાયરેક્ટ.
મારી સાપ જ એવી છે એટલે.
ઓ કાકા,
એ કાકા નહીં, ચક્કુ દાદા.
દાદા.
આ ચક્કુ દાદા પાણી મંગાવો કી?
હે પાણી નહીં મળે, વરસાદ થાય અમને.
અરે તારા લાજી છે.
અલ્યા વરસાદ થાય કઉ છું.
હા તો આપણો મારી વાત, ચા મંગાવો.
ક્યાંય નહીં મળે, પાણી નહીં મળે, ચોખ્ખી વાત છે.
અરે ચા પાણી વગર કોમ ના થાય.
બધું થાય.
જો દાદાગીરી ના કરો મારા આગળ, વાઘુજી વાળી વાત કહી દે હમણાં હાલ.
શું વાત છે દાદા?
કશું નહીં, એ તો આજો આજો રમતા હતા ને અમે અમે તો આજો તો મને ખબર છે.
રમતા કોઈ નતા.
પાડી શું ચીબ અમને મગાવ, અમને કરી કરી.
તો ચા મંગાવો, પાણી જોવે, નાસ્તો જોવે, તાણી બાજરી વઢા હે.
હા મગાવ મગાવ મગાવ.
હારું હા.
રેડી?
દાદા એ દસ હજાર રૂપિયા છે હો.
હે હારું હારું, કશો વાંધો નહીં. હવે આનું કોક કરવું પડશે ને. આઈ ગયા અહીંયાનું ભૂપા.
દાદા બીજન તો ઠીક વાત છે, પણ કીટુન છોડવો નહીં.
હે
હા
હા
એ તો થોડાક પહાડમાં નહીં આયા અમને.
કીટુન પક્કો બે બે પાવરમાં જ છે. તમે જેલમાં જા ને તારનો એનો પાવર વધી ગયો હશે.
અરે ભાઈ, દાંતડું ના સડે, હાથ ફેરે હાથવજો.
બલ્લો બલ્લો
પોલીસ
વડીલ, તમે આ સાહેબને ફોન કર્યો હતો?
હા, ઓવે
પણ તમારે તો આટલું બધું કરવાનું હતું.
કેમ
તમારે મને એમ કહેવાનું હતું કે હું પોલીસ વાળાને ફોન કરું છું તો આપણે વાત આગળ ના વધારો એમ.
ના? અરે શું કેમ સોખવટ કરવી પડે?
કેમ?
તમારા હાથમાં સાકું હતું.
એટલે એક મિનિટ કાકા, તમને નથી ખબર કે આ ખેતર કબજે કરેલું છે સરકારે?
હે કબજે તો આથી હોય સાહેબ, છે મારું.
હા,
તમે યાર, તમે ઊંઘમાંથી ઉઠીને આવ્યા તો શું?
બેંકની લોન ભરી છે?
હે
હા, કેટલી લોન લીધી હતી બેંકમાંથી?
એ તો બાકી છે પાંચ છ લાખ.
એ ચક્કુ દાદા, જેવા તમે જેલમાંથી છૂટ્યા એવા તમે બાજરી વાઢવા આવતા રહ્યા.
હે હે બાજરી વાટવા એટલે સાહેબ આ તો ઊભી થઈને પછી બગડે, ધોન બગડે કે.
સાહેબ, ઈ
બસ બોલવા દો.
મન બોલવા દો. હવે બોલવાનો સમય આવ્યો છે મારે. આ ત્રણ જણાને સાહેબ અમારા ઉપર અત્યાચાર કર્યો છે. અમે અમારા ગામમાં ફરતા હતા એટલે અમને માર્યા ધમ.
એક મિનિટ, એક મિનિટ. તમારું નામ શું?
હરીભા
તમારું નામ?
બલ્લુ બાસ્કુજી.
તમારું નામ? બરોબર. હવે એક મિનિટ ખાલી શાંતિ રાખો.
આ જો
ચક્કુ ચક્કુ, એ
સાહેબ સાહેબ અમે તો નોકર છે, નોકર.
હા, અમે તો સાહેબ
ગમે એટલી દાદાગીરી કર્યા મરી જો, છેલ્લે તો મારે જ ખાવાનું હોય છે.
ચક્કુ ચક્કુ.
ચક્કુ બેહો ભાઈ, બેહો. મુર્ગો બનો, ઓ તો મુર્ગો. કોણ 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 કોણ? લાવો ચક્કુ. હવે બોલો.
સાહેબ, અમે અમારા ગામમાંથી હેડ્યા આવતા હતા એટલે આ ત્રણ જણા ગાડી લઈને આયા, અમન માર્યા, ધમકાયા, અમારા જોડે પૈસા હતા એ પડાઈ લીધા અને અમન વાયકણ હરુપાના બાજરી વાઢવા લાયા છે. નહીં અમન પાણી પાયું, નહીં અમન ચા પાઈ, નહીં અમન નાસ્તો આલ્યો. એટલો બધો અત્યાચાર કર્યો છે અમારા ઉપર સાહેબ.
હેડ હેડ જૂઠા.
આટલો બધો અત્યાચાર!
અરે મફુજી, પૂછો તમે.
સાચી વાત છે.
હું મારા ક્ષેત્રમાં બાજરી વાઢવા જતો તો તોય મને હરુપારના ઓય લાયા.
આહા, ચક્કુ દાદા, આ કાકાને એને ઘરની બાજરી ના વાઢવા દીધી તમે?
મજૂર નહીં મળે, મન શું કરું?
એવું છે એમ ને?
અને તાણી
હા,
મારા હજી લગ્ન નહીં કર્યા અને મારે નતું બેહવું તો હરુપારના મારી ગાડી બેહાર્યો. એટલે હું કીધું મારા આ ગાડી નહીં બેહવું, હું જાણી બેસ્યો ને તાણી ચાર બંગડી વાળી ગાડી બેસ્યો તો આ ચક્કુ દાદા હરુપારના મને ગાડી નાખીને બાજરી
એ
એ
વઢવરાઈ.
ઓઢા
તારું નામ શું કીધું તું?
બલ્લુ બલ્લુ.
બલ્લુ, તારો કેસ આખો અલગ છે, તું સાઈડમાં જતો રહે હાલ.
આય રોહિત ઘરેલું બાબત છે.
પકડજો મફુજી.
સાહેબ સાહેબ આમાં ઓ બાપા રે.
લે કેમ કેમ આમ બાટલ જો છે?
બેસ ભાઈ,
હાવ ગુંડો છે, કોણ છે?
બસ હવે એક શબ્દ ના બોલતા.
ખાલી હરમનું ખાઈને શરીર બનાયા છે.
સાહેબ સાહેબ સાહેબ, હવે નહીં કરું, હવે નહીં કરું, હવે નહીં કરું, હવે નહીં કરું.
દાદાગીરી, દાદાગીરી. હા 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 હા, ધમકાઈ, બીવરાઈ, ચક્કર બતાઈ અને ગરીબા જોડે બાજરી વટાવવાની.
હવે દાદા
હા,
ભૂલ થઈ ગઈ સાહેબ. સાહેબ સાહેબ ભૂલ થઈ ગઈ
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
સાહેબ સાહેબ એને શેતીન કામ નહીં કરેલું એટલે.
એવું છે એમ? ઉબા, તને પેલા જમાદારે શું કીધું તું?
સાહેબ.
કે તને હું જેલમાં લઈ જતો નહીં, હવે તું હારી ઈમાનદારીથી મજૂરી કરજે, નોકરી કરજે અને આ ગુંડાગર્દી તું છોડી દેજે.
સાહેબ મેં સોળી મેલી હતી, પણ આ દાદા જેલમાંથી છૂટ્યા એવું અમારું અમો આપવું પડ્યું.
એ એ
એવું છે એમ?
દાદા લાય
હું તો અહીંયા હું તો
દાદા દાદા
આ બાપા
બેહો, તમને પ્રસાદ આલવાની જ છે, બેહો. હે બુબા, હવે ચક્કુ દાદા હંગાત ફરી.
સાહેબ હું નતો. ના નહીં ફરું.
બેસ ભાઈ, બેસ બેસ.
આવતો રહો.
સાહેબ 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 સાહેબ
મુર્ગો બંધ, મુર્ગો બંધ. કોણ પકડ, પકડ કોણ?
આ તો આ જો ને આ લોસા વાળા જ કઈ બોલી ક્યાં તો નહીં.
હવે તમે બોલી કે હો. હા,
મારે સાહેબ અવસ્થા થઈ ગઈ છે હવે, હું મારી નાખું કહું.
એવું છે એમ? એટલે ચક્કુ દાદા, આટલી બધી ઉંમરે આટલી દાદાગીરી કરો છો, એ વખત તમને માથાનો મળી ગયો એ દાડો શું કરશો?
હે હે સાહેબ, હું નાનપણથી ડોમીશ છું.
એવું છે એમ? બરોબર. હજુ તો નોમી સાવું છે. હા હા, ઉભા થો, ઉભા થો, ઉભા થો.
દાદા
ઉભા તો. હા, કેટલા પૈસા લીધા હતા?
પાંચસો રૂપિયા મારા.
પાંચસો તમારા, તમારા
હજાર રૂપિયા
ભિખારી
તારા ભાઈ
મારા હજાર.
પૈસા ઉપરથી મજૂરી નહીં આલવાની, ખરી ગરમીની બાજરી વઢાવવાની અને ઉપરથી પૈસા લઈ રહેવાના ચક્કુ વતાઈને એમ ને.
સાહેબ, મજૂરી નહીં આલી હો મન.
હા હા હા, બે હોય. લાવો પૈસા લાવો.
નહીં.
નહીં લાવો.
આ તો ઘણી ના કશું નહીં,
હા, શું ઉઘરાણી પટાઈ હતી? હા,
વ્યવહાર ના હતા. ઓ બા,
તમારા કોઈ દાડો વ્યવહાર ના હોય છે, દાદાગીરી ના જ હોય છે. બે હોય. મુર્ગો મુર્ગો મુર્ગો.
સાહેબ, મજૂરી નહીં આલી.
હા,
આ બાજરી વાઢી અને મજૂરી.
મજૂરી નહીં આલી તમારા?
મજૂરી નહીં આવી.
લ્યો તારા,
હજાર રૂપિયાની મજૂરી.
લ્યો આ મજૂરી ત્રણે ત્રણ જણા વેચીને લઈ રહેજો. જતા રહો. હું નામ તમારું?
બાસ્કુજી.
આ બે જણા નાલ દેજો.
હો, એ તો આલી દે.
પણ મજૂરી આલી છે તો બાજરી વાઢી નાખો કે
આ દાંતેડો
બાજરી તો વાઢવાની છે, પણ અહીંયા નહીં વાઢવાની, તમારે વાઢવાની છે.
બબુ હે હાલ દે.
એ દાંતેડો તો મારા છે, મારા દાંતેડો છે,
હા
હવે કાકા તમે આ દાંતેડો રાખો, એ તો હું હોય નાલ દે તો પોકાડી દે, બરોબર?
સારું.
બાજરી હાર્યા વાળજી હવે.
પણ મારે ઘેર બાજરી વાઢવાની છે.
અરે મારા અહીંયા પડ્યા છે, હું આલ્યો હેડો.
હવે મફુજી, આપણો અમે મજૂર તો જોતા જ બરોબર. હવે આ ખેતરમાં તમે પોણી વળાયું, બરોબર, બધું કામ કરાયું છે. હવે વાયકણ તમે હાજર રહી અને આ ત્રણ જણા જોડે આ બધી બાજરી વટાવો, લણવરાવો અને ઠેસર આવે એટલે ગઢવરાવો.
કશો વાંધો નહીં, તમે ચિંતા ના કરો. જો સુધી આ બાજરીના ઢૂઢે ઢૂઢું ના કાઢી નાખું ને એટલી ઘડે હોય હું છૂટા નહીં કરું. ઉપડો હેડો હવે, આ દાદા પકડો,
હા,
લે હવે હેડ લે.
હેડો ઓલે થઈ જાઓ છું.
સાહેબ
હું કલાક બે કલાકે ઓટો માર્યો, જો લગીરે દાદાગીરી કરીને તો હલકાર પગ ભાઈ નાખ્યો હાવ.
સાહેબ હું નહીં વાત, મારું નામ છે પણ મને માન ના બતાય.
કેમ
તમે નહીં, તમારો સોયલો વાળશે. અભળો મારવા કે ડોહાબા, તમે સારવા દાતા છો ને હું પાવા જઉં એવો છું.
હે
આ સાકો હવે મારા હાથમાં છે ને આ ધોકો મારા હાથમાં છે. ફટોફટ ઓલે થઈ તો હેડો ઉપડો.
એટલે તમે ડોન છો એટલે નહીં વાટો એમ? વાટશો? હા હા ચાલુ કરો. તમે તારે ધોકો રાખો, ચક્કુ મને આલજો. ના વાટીને તો આડા પાડીને મારજો હોય.
અરે એ તો હવે બધી જવાબદારી મારી.
ચક્કુ દાદા, આટલી બાજરી વાટીને કાઢી પછી જેલમાં જ આવવાનું તમારે.
એ તો ગાડામાં બેસીને આવશે કોથળા ભરીને ઠેઠ.
અમે મારા ઘર જ એનું છે.
હે ડોહાબા, તમને ખબર નથી
તો
આ વાતની? તમને ખબર નથી? અભળો મારી વાત કે જાણી જાણી અમારા ગામ પર સંકટ આવ્યો નહીં તાણે સોળાવા છેલ્લે હું જ આવું છું.
હે
વાડો બાજરી.
હા, મારું પોંથો પાટણ, હા.